હેલો મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. અગાઉના વિડીયોમાં આપણે manav kalyan yojana શું છે તે સમજ્યા હતા. હવે વાત કરીએ આ યોજના અંતર્ગત કયા સાધનો મળવાપાત્ર થાય છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વિડીયો પસંદ આવે લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. સૌથી પહેલાં આપણે અથાણા બનાવટ કીટ વિશે માહિતી મેળવી લઈએ, જેમાં ઇલેક્ટ્રોનિક વજન કાંટો, મિક્સર ગ્રાઇન્ડર મોટર સાથે, બોટલ સીલિંગ મશીન અને સ્ટીલના તપેલા, આમ કુલ ચાર પ્રકારના સાધનો મળવાપાત્ર થશે. ત્યારબાદ બે નંબરમાં ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સ રિપેરિંગ કીટ, જેમાં સૌથી પહેલાં megger, electronic clamp meter, hydraulic crimping tool, A C voltage detector, electric cutter, M C B, નાનું tool box, drill machine, digital multimeter, આમ કુલ આઠ પ્રકારના સાધનો મળવાપાત્ર થશે. ત્યારબાદ નંબર ત્રણમાં દૂધ અને દહીં વેચનાર માટેની કીટ, ઇલેક્ટ્રોનિક વલોણું, દૂધના કેન બે નંગ, સાદા કેરેટ બે નંગ, પરફોરેટેડ can બે નંગ, ઇલેક્ટ્રોનિક વજન કાંટો અને છેલ્લે તપેલું, આમ કુલ છ સાધનો દૂધ અને દહીં વેચનાર માટે મળવાપાત્ર થાય છે. ત્યારબાદ નંબર ચારમાં પંચર કીટ માટેના સાધનો જાણી લઈએ, જેમાં કુલ એક સાધન મળવાપાત્ર થાય છે, એર કમ્પ્રેસર. ત્યારબાદ નંબર પાંચ માટે પાપડ બનાવવાની કીટ, નાની કોમર્શિયલ આટા મેકિંગ મશીન જે મોટર સાથે આવશે. ત્યારબાદ પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન અને છેલ્લે ઇલેક્ટ્રોનિક વજન કાંટો, આમ કુલ પાપડ બનાવવા માટે ત્રણ સાધનો મળવાપાત્ર થાય છે. ત્યારબાદ નંબર છમાં પ્લમ્બર કીટ માટેના સાધનો, જેમાં પેલું મલ્ટિપલ ટૂલ કીટ, ત્યારબાદ કટિંગ ગ્રાઇન્ડર, ત્યારબાદ હેમર મશીન, ત્યારબાદ પાઇપને આંટો પાડવાની કીટ અને છેલ્લે ડ્રીલ મશીન, આમ કુલ પ્લમ્બર કીટમાં પાંચ સાધનો મળવાપાત્ર થાય છે. ત્યારબાદ નંબર સાતમાં બ્યુટી પાર્લર કીટ માટેના સાધનો, sterilizer unit, beauty parlour chair અને છેલ્લે હેર કલર, વેક્સ વગેરે રૂપિયા હજાર સુધીના પ્રોડક્ટ મળવાપાત્ર થશે. આમ કુલ ત્રણ પ્રોડક્ટ મળવાપાત્ર થશે. નંબર આઠમાં ભરતકામ કીટ, જેમાં એમ્બ્રોડરી ઝિગઝેગ મશીન, ત્યારબાદ પીવીસી ટૂલ, આમ કુલ ભરતકામ કીટ માટે બે પ્રકારના સાધનો મળવાપાત્ર થાય છે. ત્યારબાદ નવ નંબરમાં વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કીટ માટે ઇલેક્ટ્રોનિક વોશર પંપ, નાનો hydraulic jack, multiple tool kit, આમ કુલ ત્રણ સાધનો મળવાપાત્ર થાય છે. અને છેલ્લે દસ નંબરમાં સેન્ટિંગ કામ માટેની કીટમાં મળવાપાત્ર સાધનો, વાઇબ્રેટ મશીન, સેફ્ટી કીટ, જેમાં હેલ્મેટ, હસ્તમોજા અને ગમબૂટ, મલ્ટિપલ ટૂલ કીટ અને છેલ્લે ડ્રીલ મશીન, આમ કુલ સેન્ટિંગ કામ માટે ચાર સાધનો મળવાપાત્ર થાય છે. તો આ હતા manav kalyan yojana માટે મળવાપાત્ર સાધનોની યાદી. મને આશા છે કે વિડીયોમાં આપને માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.